ભરેલું હોય એટલે ટ્રૈકટર ઠેકડા મારે છે. આજે એ પણ પ્રશ્ન સોલ્વ કરી દે, એટલે આ વિડીયો ખાસ જબરજસ્ત છે. તો ખેડૂત મિત્રો, આજે તમારા માટે એક સરસ મજાનો જુગાડ લઈને હાજર છું. વિડીયોની શરૂઆત કરતા પહેલા દરેક ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં હું એનું સ્વાગત કરું છું. મિત્રો, આજે મસ્ત જુગાડ તમારા માટે કે આવો જુગાડ તમે જોયો પણ નહીં હોય અને વિચાર્યું પણ નહીં હોય એવું આજે તમારા માટે લઈને આવી ગયો છું. તો પહેલા તમને બતાવી દઉં, પછી તમને એના વિશે સમજાવું. તો તમે જોઈ શકો છો કે જેને પાટલાવાળા જે હુક છે એના માટેથી આપણે જે અત્યારે પિન સિસ્ટમ કરી છે સાકરની, એટલે આ વસ્તુ એક જ આ ઉપયોગમાં આવે એવું નથી, આના કેટલા ઉપયોગ છે ને એ હું તમને વિસ્તારથી બતાવું. એટલે ખાસ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને આ વિડીયો બધાને શેર કરજો, કારણ કે આ એક તમારી ખાસ ફરજ બને છે. આ વસ્તુ નવીન લેવી એ મારી ફરજ છે, એમ મારા જોવાવાળા દરેક ખેડૂત મિત્રોની એવી ફરજ છે કે આ વિડીયો શેર કરે, જેથી બધાને ઉપયોગી બને. હવે આપણે ઘણીવાર આ પાયો બેહી જતો હોય છે, ક્યાંક આપણે ટ્રેલર છોડાવ્યું, ક્યાંક પોચી જગ્યા હોય તો આ બેહી જાય છે. તો એના માટેથી આપણે આપણી બે પીનું, જેમ ટ્રેક્ટરમાં આપણે ઓજારમાં દરેક ઓજારમાં પીનુંની જરૂર પડે છે, એવી જ પીનું આપણી પાસે છે. તો એ પીનુંમાં આપણે હાકરનો કટકો લગાડી દીધો છે કે જેથી કરીને ટ્રેલર આપણું ક્યાંય પડી જાય તો એને ઉચકી અને આપણે વળી હૂકમાં લગાડી શકીને અહીંયા આપણે જે જરૂરિયાત મુજબ આપણે હોલ કરી અને હૂક લગાડી શકીએ. હવે અમારે ગુજરાતમાં આ વસ્તુ છે કે ઓટોમેટિક હૂક દરેક ટ્રેક્ટરમાં જોવા મળે છે, અમુકમાં જે સાદા પિનવાળા હૂક જોવા મળે છે. તો એ હૂકમાં આ હૂકમાં શું ફરક છે એના વિશે ખાસ સમજાવી. જેને ટ્રેક્ટર ઉલારકા મારે છે ને, ભરેલું હોય એટલે ટ્રૈકટર ઠેકડા મારે છે, આજે એ પણ પ્રશ્ન સોલ્વ કરી દે, એટલે આ વિડીયો ખાસ જબરજસ્ત છે. હવે આ વસ્તુ તમે સમજી લીધી કે આ વસ્તુ આપણે હાકરની મદદથી ઉપાડવા થાય અને આ હાકર ના હાલે આવી, એના માટેથી આપણે હેવી જોરદાર હાકર એ હોય તો એ તમારે લગાડી દેવાની. આ મેં વિડીયો બનાવવા મારફત તમને બતાવવા મારફત આ મેં હાકરનો અત્યારે ઉપયોગ કરી લીધો છે, રોડવી લીધી છે. પ્લસ આપણે કાયમ માટે ઉપયોગ લેવા માટે આ હાકરને આપણે હેવી કરી નાખવાના છે. આખી એ છે કે અહીંયા અને અહીંયા ખાલી લોકપીનું નાખી દીધી એટલે આપણું ટ્રેલર ઉપડી ગયું. બાવડાની મદદથી અહીંયા જેટલું પેનની એડજસ્ટ કરવું હોય એ આપણે કરી અને ફરી આપણે જોડાવી શકીએ છીએ. તો આ વસ્તુ તમે સમજી લીધી છે. હવે તમને હું એવી વસ્તુ સમજાવું કે તમને આ સાકરને પિનનો કેવો જબરજસ્ત ઉપયોગ છે તે વિશે બતાવું, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. ખેડૂત મિત્રો, આપણે જોયું કે આ ટ્રેલર પડી ગયું હોય તો એના માટેથી અધર કરવા માટે તો આપણે હાકરનો ઉપયોગ થઈ ગયો, હાલે છે. અને આ ઝીણી હાકર છે, હાવ પતલી, એટલે આની ઉપર કોઈ લોડથી ઉપાડી શકે એવું નથી. આમાં હેવી હાકર આપણે લગાડી દઈ એટલે એ વસ્તુ આપણી થઈ ગઈ. આજે તમને બીજું બતાવી દઉં કે આપણે ઘણા ટ્રેક્ટરોમાં એવા આવી રીતની અહીંયા હાકરું આવે છે, તો આપણે બાવડા એના નોખા નોખા રખડતા હોય તો એમાં અહીંયા સ્પ્રિંગ મારેલી આવે છે દરેક ટ્રેક્ટરમાં, જેમાં બાવડા નોખા રખડતા હોય. મેસી ટ્રેક્ટરમાં અહીંયા હાકરું આવે છે, પણ આ બાવડામાં અહીંયા હાકરું નથી આવતી, એટલે બાવડા આપણે હાથી છોડાવી નાખીને તો એની જગ્યાએ એમ નોખા નોખા રખડતા હોય. ઘણા ટ્રેક્ટરમાં એવું મેં જોયેલું છે, જેના માટેથી એ વિચાર કરીને મેં આ જુગાડ બનાવ્યો કે આપણે ઓલરેડી આપણે ટ્રેક્ટરમાં પીનુની જરૂરિયાત રહેતી જ હોય છે. ઘણા લોકો કહે છે નજીકથી બતાવો. હવે આ વસ્તુ તો તમે જોઈ જ લીધી છે. હવે આ વસ્તુ અહીંયા પિનમાં વેલ્ડિંગ કરી દેવાનું છે ખાલી. અને આપણો હાકરનો કટકો 26 ઇંચનો છે, જેમાં જે બધા ઓજાર 25 થી 26 ઇંચના ગાળામાં જૂથતા હોય છે. એટલે આ આપણે ટૂંકી કરવી હોય તો આમાં જાડી હાકર હોય તો ટૂંકી પણ થઈ શકે, એમાં નટબોલ નાખી દો એટલે કડિયું ઘટી જાય, એ રીતે પણ થઈ શકે. એટલે જેના આ બાવડા રખડે ને, આ બાવડા આ તો આપણે આમાં લોક કરવાની સિસ્ટમ છે માની લ્યો. બાકી અમુકને આ બાવડા રખડતા હોય તો એ રખડે નહીં અને એ ખરખા રીએ. અને આપણી પીનું તો એ જ છે જે આપણે આ ઓજારમાં હાંકવી, એક રોટાવેટરમાં આ પીનું ના હાલે તો રોટાવેટરની તો અલગ એક્સ્ટ્રા જાડી પીનું હોય, એ સિવાયના દરેક ઓજારમાં આપણે પીનું ઉપયોગ કરતા હોય છે. તો આ જોડીએ જોડીની પીનું તમે આ રીતે રાખો તો અહીંયા જ્યાં આપણે બે પીનું આ હાકર કાંઈ નડતરરૂપ બનતી નથી એકેય ઓજારમાં, ઓનલી ફોર રોટાવેટરમાં એક નડતરરૂપ બને છે, તો રોટાવેટરની પીનું અલગ છે જેમ મેં કીધું એમ. એટલે આ વસ્તુ બનાવવા જેવી છે, તમે પણ બનાવી લ્યો, આમાં કઈ ખર્ચો નથી, એક હાકરનો ખર્ચો ને બે વેલ્ડિંગના ટાંકા. હવે બીજી એક વસ્તુ તમને કહી દઉં કે આપણે આ વસ્તુ સમજાવું, ટ્રેલર ઉલરવાના કારણ ખાસ મહત્વની હવે વાત આવે છે. ઘણા લોકો હજી અજાણ છે કે ટ્રેક્ટર આગળથી ફોરવું હોય એટલે ઉલરે છે. મહિન્દ્રા ટ્રેક્ટર જે છે, આપણે ઘણા કહે છે કે મહિન્દ્રામાં વધારે ટ્રેક્ટર આંચકા મારે છે, ઉલરે છે, એનો ઉપાય કાંઈ? તો એનો પણ જબરજસ્ત ઉપાય. શું કામે? આ હૂક જે આ ઓટોમેટિક હૂક છે ને, હવે તમને સમજાવવું ખાસ મહત્વપૂર્ણ છે, ખાસ ધ્યાન દેજો. આ હૂક જેટલો અંદરની સાઈડ હશે ને, અંદરની સાઈડ, એટલું ટ્રેક્ટર વાં ઠેકડા મારશે નહીં. જેટલો અંદરની સાઈડ અને ઉપર હોવો જોઈએ. આજે જેટલો નીચો જાહે ને તો એને આમ ટ્રેલર માર કરશે, જેથી કરીને આગળ ભોડું તમારું ઊંચું થઈ જાય. આપણે આડ રસ્તો હોય તો એમાં ઠેકડા સડી જાય, પ્લસ ભરેલું હોય અને ક્યાંય ખૂંચું હોય તો તમારું હુડ તૂટી જાય, એટલું અધેર થાય પણ ટ્રેક્ટર નીકળે નહીં, કારણ કે ટ્રેક્ટર તાકાત જ ના કરે. આગળથી અધેર થઈ જાય એટલે ટ્રેક્ટરની કોઈ તાકાત લાગતી નથી. હવે બીજી વસ્તુ કે આ ઓટોમેટિક હુક છે ને, પેલા નંબરમાં તો આપણો ટ્રેલર જ્યારે ક્યાંય પણ પલટી ખાય, અને ટ્રેલર પલટી ક્યારે ખાય કે આપણે જ્યારે ખેતરમાં કોઈ લેવલિંગ કામ કરતા હોય, આ તે ખાડા ખબડા હોય અને અચાનક ઊંધું પડી જાય છે, ઉલારવા જાય, તો ત્યારે આ ટ્રેલર ઉથમું પડે તો ભેગું આ હૂકને કાંઈ થાય નહીં અને ટ્રેક્ટર એમને સ્થિર પડ્યું રહે. જે ઓઈલો હૂક હોય પિનવાળો, લોકવાળો, તો એ ટ્રેક્ટરને પણ ભેગું ખેંચે જાય, લેતું જાય અને ટ્રેક્ટરને પણ ભેગું નુકસાની કરે છે. એટલે આ હૂકનો એક મોટો ફાયદો છે. બીજા નંબરમાં આ હૂકમાં ટ્રેક્ટર નહીં ઉલરે.
ગુજરાત બાયને બધાય ઓલા લોકો હૂંક વાપરે છે, તો એને ખાસ કે તમે એક ફેરે ઓટોમેટિક હૂંકનો આ જે છે એની એક ફેરે તમે ટ્રાય કરો અને આ જોડાવા છોડાવવામાં બધે આમાં ફર્સ્ટ ક્લાસ મજા આવશે આ વસ્તુ. એટલે તમે આનો ઉપયોગ એક ફેરે કરો. આ 5-7 હજાર કે 8 હજારમાં થઈ જાય. આમાં પિસ્ટનવાળા હૂંક થાય, ઘણી પ્રકારના થાય, પણ આપણે આ બધી સાદી રીતે આ હૂક છે તો આ 6-7 હજારમાં હૂક બની જતો હોય છે. એટલે તમારે એટલો બધો કઈ લાંબો ખર્ચો નથી, પણ જે ઓલો હૂક છે ને એ તમારું કોઈ દી ક્યારેય સેટિંગ આવશે નહીં. એ તો એક લટકાડી દેવાની વાત છે ને. જે એ હૂક છે ને મિત્રો, અહીંયા બાયણે રહીએ, આ પીટીઓ સાફટીન છે ને, અહીંયા ટેલર જૂતે, તો અહીંયા ટેલર જૂતે એટલે આ કાટ લાંબો થઈ ગયો, કાટ લાંબો થઈ ગયો, અહીંયા વજનની મસરકી આવી એટલે ટ્રેક્ટર આગળથી અધેર થયું. જેટલું આમ ડિપ્રેશન ધારું હૂક જાય અને ટેલરનો હૂક જાય એટલો આપને એ ફાયદો ખાસ મળશે. એટલે ગાર્ડની પણ આમાં જરૂરિયાત ના રહી આ હૂક હોય ને એટલે. અને ટ્રેલર હાંકવાની ખાસ મજા આવે, ઉલરકા ના મારે, ઉલરે નહીં, ખૂચે નહીં, કાંઈ પણ પ્રશ્ન આ વસ્તુમાં નહીં થાય એવી મારી જવાબદારી, આ મારો અનુભવ છે. અને ઓલા ઓલા હૂકમાં તમારે આ પ્રશ્ન બધાને રહેશે, એટલે ખાસ એ ધ્યાન રાખવાનું છે. પછી ટ્રેલર જ્યારે આપણે જોડાવીએ ત્યારે ગમે એ ટ્રેક્ટરમાં લેવલ રહેવું જોઈએ, એનો જોટો કે ટ્રેલર આમેય ના રહેવું જોઈએ, નીચું ના રહેવું જોઈએ અને બે સમતલ રહેવા જોઈએ. દોરાવાનો ફેરફાર છે ને 1 ઇંચનો, તો પણ તમને એ વસ્તુ બતાવશે કે આ ઠેકડા મારે છે. એટલે આ એક વસ્તુની નોંધ લેવાની છે. અને આ વિડીયોનું ખાસ મહત્વપૂર્ણ મકસદ એ જ હતું કે મારા ખેડૂત મિત્રોને આ જુગાડ બતાવવું અને મેં અવનવા પ્રયત્નો કાયમ માટે મારા ખેતી વિશેના ચાલુ રહે છે. પણ મિત્રો તમે થોડોક મને સપોર્ટ કરો, તમારા સપોર્ટની જરૂર છે કે ભાઈ તમે શેર કરો, લાઇક કરો, એ મોટી વસ્તુ ભાવ ભજવે છે યુટ્યુબમાં, બાકી કહેવાનો કોઈ અર્થ નથી. અને તમને વિડીયો પસંદ આવે છે તો તમે કરો જ છો, એનો કોઈ મિનિંગ નથી. અને ઘણા લોકો રેગ્યુલર કોમેન્ટ કરે છે, ખાસ સપોર્ટ કરે છે, તો એ બધાનો હું દિલથી ધન્યવાદ માનું છું કે મારા ખેડૂત મિત્રો મને ખાસ ચાહે છે, સહકાર આપે છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિડીયો ખરેખર તમને પસંદ આવ્યો હોય તો બધાને શેર કરો. એક એ ફરજ તમારી છે, તમે ફરજ જો આ દુનિયા અત્યારે જે હાલે છે ને એ ફરજથી હાલે છે. આજે આપણે કોઈ પણ પ્રસંગ થયા હોય, કાંઈક પણ થયો હોય, સારો પ્રસંગ, હાતો પ્રસંગ, સમાજમાં કાંઈ પણ વસ્તુ થાય તો બધાય આપણે લગ્ન પ્રસંગમાં કેમ શું કામે જાય છે, આપણે ખર્ચો લાગે છે છતાંય જવું પડે, કારણ કે એ આપણી ફરજ છે. આ પણ તમારી ફરજ છે. તમે વિડીયો જોવો, લાઈક ન કરો અને શેર ન કરો તો મારું આમાં કાંઈ ઉપજે નહીં. એટલે આ તમારી ફરજ સમજતા હોય અને ખેડૂતના દીકરાને આગળ લઈ આવવા માંગતા હોય અને કાંઈક નવું કરવા માંગતા હોય તો આ વિડીયોને બધાને શેર કરવી એવી ખાસ ભલામણ આજ વખતે હું તમને કહું છું. તો હવે વિડીયો લાંબો થાય અને તમને જોવામાં કંટાળો આવે એ પહેલાં વિડીયોને આપણે પૂર્ણ વિરામ આપી દઈ. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.